Palanpur જન સુવિધા કેન્દ્ર ખાતે સોમવારે મતદાન જાગૃતિ કેન્દ્રનું જિલ્લા કલેક્ટરના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેમજ કર્મચારીઓ દ્વારા ગામડે ગામડે જઈ મતદાન જાગૃતિ લાવવામાં આવશે, તેમજ જે વિસ્તારમાં ઓછું મતદાન થયું છે તેવા વિસ્તારોમાં વધુ જાગૃતિ લાવવાના પ્રયાસો હાથ ધરાશે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, જેને લઈને બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને વધુમાં વધુ જિલ્લાઓમાં મતદાન જિલ્લામાં મતદાન થાય તેવા હેતુથી palanpur જનસુવિધા કેન્દ્ર ખાતે મતદાન જાગૃતિ કેન્દ્ર શરૂ કરાયું છે, જેનું જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેમજ બીએલઓ મારફત ગામડે ગામડે લોકોમાં ઈવીએમ અંગે પ્રેક્ટિકલી માર્ગદર્શન આપી લોકોમાં જાગૃતિ લાવવામાં આવશે. તેમજ વિધાનસભાની ચૂંટણીમાં જ્યાં જ્યાં મતદાન ઓછું થયું હતું ત્યાં ત્યાં લોકોમાં જાગૃતતા નથી તેવા ગામડાઓમાં વિશેષ મુલાકાત લઈ તેવા ગામોને ગામોમાં તેવા વિસ્તારોમાં મતદાન જાગૃતિ અંગે લોકોને માહિતી આપી જાગૃત કરાશે.
ના સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તો માનનીય ચૂંટણી પંચની સૂચના પ્રમાણે વોટર અવેરનેસ વધારવા માટે આજથી સમગ્ર જિલ્લામાં લગભગ બસો ને છપ્પન જેટલા ઈવીએમ નવે નવ વિધાનસભા ક્ષેત્રોમાં આજથી મતદારો વખતે વચ્ચે જાગૃતિ વધારવા માટે અમે ફેરવીએ છીએ. નવ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીસમાં આ પ્રકારનું એક સ્થાનિક એક સ્થાયી કેન્દ્ર પણ તૈયાર કરવામાં આવ્યું છે અને પછી અમારા ઝોનલ અધિકારીઓ દ્વારા ઈવીએમ ગામે ગામ પણ મોકલવાના છીએ. તો હું બધા લોકોને અપીલ કરીશ કે જ્યારે પણ ઈવીએમ આવે, આપના જે પણ પ્રશ્નો હશે આપને આ પૂછીને સ્પષ્ટતા પણ કરી શકો છો. ઈવીએમની અંદર જેટલું ટ્રાયલ આપને લેવું હોય આપ બધા લઈ પણ શકો છો.